હેલો, કેમ છે મારા વાલા ગુજરાતી ભાઈઓ? મજામાં નહીં? મોજે દરિયો નહીં? આજે આપણે ફ્રી ફાયરના વખત નવું સ્ટાર વોર્સ કરીને વોર્સ સ્પિન નવમાં આપણો બંડલ એવું લાગે છે. તો વિડીયો પણ આ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. 130ની આપણે કમ્પ્લીટ છે. આપણે હમણાં પગલ આપણે 120 થઈ ગયા, 10 જ બાકી છે. આપણે બનાવ તો સારું છે આમ, પેન્ટ ને ટોપીમાં આવશે, જોરદાર છે બાઈક. આનો આપણે ફિમેલનું બંડલ આપણે ડાયમંડ રોયલમાં આવ્યું છે. આમ આપણે બેને કાઢશું ખરામાં જ. હવે કાઢો જેવું છે આમાંથી. પેટ ફૂડ ડાયમંડ રોયલ છે, કંઈક ક્રિએટ કરી નાખ્યું અને આ કરી નાખ્યું. બેને કાઢી નાખશું આપણે, બે રિમૂવ કરશું. નવની સ્પીનમાં થાય છે, પણ આપણે ડાયમંડ રાખવાના છે, કેમ કે આપણે આ વખતનો ઇલાઇટ પાસ લેવાનો છે, કેમ કે આ વખતે ઇલાઇટ પાસ ગજબ છે. એક ઓફર આવે એટલી વાર છે, 300 મારી નાખ્યું આપણે. બીજું આ તમને કહી દઉં કે આપણું ફ્રી ફાયરનું અપડેટ 14 તારીખે આવવાનું છે, ફાઇનલ છે 14 તારીખે. 14 તારીખે એને તમને પ્રૂફ પણ બતાડી દઉં. હજુ હા, જો ઇવેન્ટ 14 તારીખે તમે અપડેટ કરીને ફ્રી ફાયર ખોલશો, તમને બે ડાયમંડ રોલ ને બે વેપન તમને જોવા મળશે. 14 તારીખે અપડેટ આવવાનું છે. તેમાં ઘણા બધા ફેરફાર કરવામાં આવ્યા છે. કેટલાક એ અપડેટ વધારે નાખવામાં આવી છે, કેટલા ઓછી કરવામાં આવી છે. હુકમનો કુલ ટાઈમ 50 સેકન્ડ ઘટાડી દેવામાં આવ્યો છે, એટલે એ બહુ સારું છે. કોરોનાની કંઈ ખબર પડી નથી, લગભગ કોરોના કંઈ ઘટાડ નથી. ના કાલે ઓલા ભાઈ મને એક પ્રશ્ન હતો કે આપણે તમે યુટ્યુબમાં ઓલું થંબનેલ કે કેવી રીતે મૂકો છો, તેનો વિડીયો પણ તમને બતાડી દઉં.
Don't underestimate me.
મારે એક એપ ડાઉનલોડ કરવાનો રહેશે, એના નામ છે વ્હાઇટ સ્ટુડિયો કરીને એપ છે. તેમાંથી તમારે સેટ કરવાની, સેટ કરશો તમે મારે જોઈશું. મારે 120 સબસ્ક્રાઈબર છે. તમારે વિડીયો મૂક્યો એમાં આવીને તમારે ઉપર હોય ને એમાં દબાવવાનું, ઓલું લખવાની નિશાની છે ને પેન્સિલ, એમાં દબાવવાનું. પાછું અહીંયા પાછી બીજી પેન્સિલ આવે સાઈડમાં, એનું પર દબાવવાનું તમારે. તમે હેઠળ તો ત્રણ ફોટા હશે, તમારે એમાં જે ઘણો ફોટો રાખવો હોય તો તમે લખવાનું સેન્જ ઓપ્શન, સેન્જ તમારે દબાવવાનું રહેશે. એમ દબાવશો એટલે મારી પાસે બીજા ઘણા ફોટા હશે, તમારે જે ફોટો મૂકવો એમ બધા એકવાર દબાવશો એટલે એકવાર તમને ફોટો ખોલો એ કહેશે, પણ તમારે ખોલો નહીં, પછી બાય બેક્સની પાછું બીજો દબાવશો એટલે તમે આવી જશે. મારા ફોટા આવી રીતે તમે સેટ કરીને ઓલા સેવ ઓપ્શન આવે પછી તમારે સેવ કરી દેવાનો. એમાં તમારે ઓલું ટાઇટલ, મારું ટાઇટલ તમે ગમે કરી શકો, તમે અહીંથી ફેરફાર તમે કરી શકો છો. તમે જોઈ શકો મેં મારું થંબનેલ મૂકી દીધું છે. અને એકવાર રિપીટ કરશો તમે થંબનેલ આવી જશે. ઉપર પછી તમે તમને ફેરફાર કરશો, તમે તમારા થંબનેલ આવી જશે. હેઠળ આવ્યું નથી.
હા, અને હમણાં યુટ્યુબમાં જોઈએ આપણે, યુટ્યુબમાં એ આવી ગયું કે નથી? આવી ગયું. યુટ્યુબમાં તમે જોઈ શકો છો, તમે જોશો એટલે મારે થંબનેલ આવડું હશે ન્યૂ કેરેક્ટર ચેન્જ કરીને. તો તમે જોઈ શકો છો, આપણું થંબનેલ આવી ગયો છે, ન્યૂ વેપન કમિંગ સૂન. તમે એવી રીતે થંબનેલ પણ ચેન્જ કરી શકો છો. તો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રો શેર કરજો. ફટાફટ 130 સબસ્ક્રાઈબ કરાવજો. Thanks for watching. આવજો.